ભારતના રાજ્ય અને પાટનગર: ગુજરાતનું ગાંધીનગર, રાજસ્થાનનું જયપુર, પંજાબનું ચંદીગઢ, હરિયાણાનું ચંદીગઢ, ઉત્તર પ્રદેશનું લખનઉ, ઉત્તરાખંડનું દહેરાદૂન, ઝારખંડનું રાંચી, જમ્મુ કાશ્મીરનું શ્રીનગર, છત્તીસગઢનું રાયપુર, મધ્યપ્રદેશનું ભોપાલ, આંધ્રપ્રદેશનું અમરાવતી, અરુણાચલ પ્રદેશનું ઈટાનગર, આસામનું દિસપુર, બિહારનું બિહારનું પટના, ગોવાનું પણજી, કર્ણાટકનું બેંગલુરુ, કેરળનું થિરુવનંતપુરમ, મણિપુરનું ઇમ્ફાલ, મેઘાલયનું શિલોંગ, મિઝોરમનું ઐઝવાલ, નાગાલેન્ડનું કોહિમા, ઓડિશાનું ભુવનેશ્વર ઓડિશાનું ભુવનેશ્વર, સિક્કિમનું ગંગટોક, તમિલનાડુનું ચેન્નાઈ, ત્રિપુરાનું ત્રિપુરાનું અગરતલા, પશ્ચિમ બંગાળનું કોલકાતા, હિમાચલ પ્રદેશનું શિમલા અને મહારાષ્ટ્રનું મુંબઈ.
Very good.